દોસ્તો, હમણાં ગુજરાતમાં એક નવો ડખો ચાલી રહ્યો છે. એમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે ભારતના કાયદાઓનો ખોટો ઉપયોગ કરીને છોકરાઓને ખોટી રીતે ફસાવવામાં આવી રહ્યા છે. આ વાત સાથે આપણે એકસો એક ટકા સહમત છીએ, કારણ કે ઘણા બધા કેસો ખોટા કરવામાં આવે છે અને આ કાયદાઓના હિસાબે બ્લેકમેલિંગ પણ કરવામાં આવે છે. ગુજરાતના સોશિયલ મીડિયાની અંદર ચર્ચાનો વિષય બન્યો છે. તો સામસામા પક્ષવાળા પોતાનો પક્ષ સોશિયલ મીડિયાની અંદર રાખી રહ્યા છે, તો પોતાનું નામ તો બહાર આવી જ ગયું છે, તો આપણે પણ એમના નામ સાથે વિડીયોને શરૂઆત કરીએ. સૌથી પહેલાં છે સાબરકાંઠાથી prakash khatri અને અમદાવાદથી સચિન અને સુરતથી કીર્તિ પટેલ. હવે સોશિયલ મીડિયાની અંદર શું ચાલી રહ્યું છે ને એ અલગ વસ્તુ છે, અને આપણે કોર્ટની અંદર જે ચુકાદો આવ્યો ને એના એકસઠ પેજની આપણે પીડીએફ વાંચી લીધી છે, તો એમાં શું છે ને એ આપણે જાણીએ. તો ઘટના એમ છે કે સચિન નામનો વ્યક્તિ ત્રણ નવ બે હજાર બાવીસના રોજ અમદાવાદથી હિંમતનગર જાય છે અને રિધિ ખત્રી સિક્સ નામની ઇન્સ્ટાગ્રામ આઈડી યુઝર નામની છોકરી છે ને એને બ્લેકમેલ કરીને મળવા બોલાવે. તો આઈડી વાળી છોકરી એને મળવા જાય છે અને સીસીટીવીના હિસાબે એ શાંતિથી ગાડીમાં બેસી જાય છે અને ગાડી આગળ વધે છે અને આગળ જતા એક શાંતિવાળી જગ્યાએ ગાડી રોકાય છે. ગાડીની અંદર સચિન અને તેના બે મિત્રો છે, એકનું નામ છે રાજવીર અને બીજાનું નામ છે વિશાલ. ત્યાં રિધિ ખત્રી સિક્સ નામનું આઈડી છે ને એ છોકરીને સચિન ખરાબ રીતે ટચ કરે છે, એ તમે કેસની અંદર જોઈ શકો છો. અને ત્યારે એક મિત્ર એમને એમ સજેસ્ટ કરે છે કે ગાડી ગેસ્ટ હાઉસે લઈ જાઓ, અને આ સલાહ એમને ભરાઈ નાખ્યા. તો સલાહકાર નહીં, સમજદાર બનો. પરંતુ દોસ્તો, આવું કંઈ થતું નથી. થોડી મિનિટોની અંદર રિદ્ધિ ખત્રી સિક્સ નામની આઈડી વાળી છોકરીને એ લોકો પાછા એમની ઘરની નજીક મૂકી દે છે, મતલબ ઉતારી દે છે. તો ત્યાંથી રિદ્ધિ ખત્રી સિક્સ નામની જે આઈડી છે એ છોકરી રડતી રડતી ઘેર જાય છે અને એની મમ્મીને આ બધી ઘટના કહે છે. અને હા, સીસીટીવીની અંદર આ બધી ઘટના રેકોર્ડ થતી નથી ક્યાંય પણ કે રોતી રોતી એના ઘેરે જાય છે, પણ આ કેસની અંદર એના માતા પિતાની અને છોકરીની જબાની છે. અને હા દોસ્તો, સચિને એ છોકરીના માતા પિતા કે છોકરી જોડે પચાસ લાખ રૂપિયાની માંગણી કરી છે વિડીયો ડિલીટ કરવા અથવા બ્લેકમેલિંગ ના કરવા માટે. તો ભોગ બનનાર દીકરીના માતા પિતાનું કહેવું એવું છે કે અમારી દીકરી એટલા માટે સચિનને મળવા માટે ગઈ હતી કે સચિનના ફોનની અંદર જે સ્ક્રીનશોટ અને જે ચેટ હતી ને એ ડિલીટ કરાવવા માટે, પરંતુ સચિને એની સાથે ખરાબ વર્તન કર્યું ને એટલે એણીએ ઘરે આવીને એની માતા પિતાને જાણકારી આપી. દોસ્તો, હું તમને એક મસ્ત ટોપિક વાળી વાત કરું કે તમારી દીકરી કે તમારી બેન સાથે કોઈ આવી ઘટના ઘટે છે તો તમે ક્યારે કેસ કરશો, મતલબ ફરિયાદ ક્યારે કરશો, આજે કે કાલે? તમે શું કરશો ને મારા કોમેન્ટમાં જાણવું છે, તો કોમેન્ટ કરી નાખજો કે તમારી સાથે આવી ઘટના ઘટે તો કેટલા દિવસને તમે રાહ જોવો. પરંતુ દોસ્તો, આ કેસની અંદર જે છોકરી છે ને એની સાથે ઘટના બને છે ત્રણ નવ બે હજાર બાવીસના રોજ અને કેસ થાય છે, એફઆઈઆર થાય છે વીસ નવ બે હજાર બાવીસના રોજ. કે હવે તમને કારણ જાણીને નવાઈ લાગશે કે આમને કેસ કરવા માટે સત્તર દિવસ કેમ લગાવ્યા. એમના માતા પિતાનું કહેવું છે કે બેબીને એક્ઝામ હતી.
બોલો, કોઈ જોડે આવું થાય તો સત્તર દિવસ રાહ દેખે? પરંતુ દોસ્તો, કહાનીમાં જેટલા પાત્રો એટલા એંગલથી કહાની બનતી હોય છે. તો દોસ્તો, આપણે જેટલું બને ને ત્યાં સુધી દરેક પાત્રના એંગલથી કહાની જોવાની કોશિશ કરીશું. કીર્તિ પટેલની આઈડીની અંદર જે રેકોર્ડિંગ છે ને એના હિસાબે તો એવું લાગી રહ્યું છે કે સચિનને prakash khatri દ્વારા ઘણી બધી વાર સમજાવવામાં આવ્યો છે કે મારી નાબાલિક દીકરીથી દૂર રહે, પણ આપણા સચિનભાઈ સાહેબ માન્યા નહીં. માની લો કે આપણે એવું પણ માનીએ કે રિધિ ખત્રી સિક્સ આઈડી વાળી છોકરી એને સામેથી કોલ કરતી હશે, તો સચિનભાઈ વાતો કરે જ ગયા, કોઈનું માન્યા નહીં.
आप कौन? कहाँ लगाया फोन?
મેં જે રીતે ઘટના વાંચી છે અને જોઈ છે ને એના હિસાબે એક વાત તો નક્કી થાય છે કે બંને એકબીજાની મરજીથી વાતો કરતા હતા અને એકબીજાની મરજીથી મળતા પણ હતા. પરંતુ આ વાતની છોકરીના પરિવારને ખબર પડે છે કે અમારી દીકરી કોઈ જોડે વાતો કરે છે અને કોઈને મળવા જાય છે, તો એ બંનેને સમજાવવાની કોશિશ કરી પણ બંને સમજ્યા જ નથી. અને ના સમજવાથી છેલ્લે છોકરીને મનાવી કે મારીને કે ગમે તે કરીને છોકરીને પોતાની સાઈડ લઈને સામેવાળા ઉપર કેસ કરાવી દીધો. કીર્તિ પટેલના ઇન્સ્ટા આઈડીની અંદર જે રેકોર્ડિંગ છે ને એના હિસાબે જોઈએ ને તો કેસ ખોટો હોઈ શકે છે, જેથી પુરાવાના અભાવે અને બધા લોકોના સ્ટેટમેન્ટમાં વિરોધાભાસ કોર્ટને લાગ્યો ને તો સચિન અને તેના બે મિત્રોને નિર્દોષ છોડી મૂકવામાં આવ્યા. અને હવે કીર્તિ પટેલ આ મુદ્દાને ઉઠાવી રહી છે, સચિન સાથે અન્યાય થયો છે એ રીતે સપોર્ટ કરીને. છોકરો અને છોકરી બંને નાબાલિક હતા, તો એમના માતા પિતાની પૂરેપૂરી જિમ્મેદારી બને છે કે એમના સારા ખોટાના નિર્ણયો એમના માતા પિતા લે. જ્યાં સુધી હું સમજુ છું ને તો આપણે સમાજ વ્યવસ્થાના હિસાબે જોઈએ તો કોઈના માતા પિતા, મતલબ એક સારા પરિવારના માતા પિતા ડાયરેક્ટ કેસ તો કરતા જ નથી. જેથી છોકરીના માતા પિતાએ સમજાવ્યો હશે સચિનને. માની લો કે સચિન માની પણ ગયો હશે, પણ સામેથી છોકરી એને કોલ કે મેસેજ કરતી હશે તો એક પુરુષના હિસાબે આપણે માનીએ ને તો એમ સમજ્યો હશે કે ચલો કંઈ વાંધો નહીં, ફોન કોલ આવે છે તો લાભે લઈએ. મારો આવું બોલવા પાછળનું કારણ એક જ છે કે કેસની અંદર એવું કહેવામાં આવ્યું છે કે છોકરી એના મમ્મીના ફોનમાંથી વાતો કરતી હતી. તો હવે મારે બસ તમને એટલું જ કહેવું છે કે છોકરી એના મમ્મીના ફોનમાંથી વાતો કરતી હતી તો એક જ કારણ બને છે કે છોકરી સામેથી મેસેજ કરતી હશે ત્યારે જ સામેવાળો છોકરો મેસેજ કે કોલ કરતો હશે. અને માની લો કે છોકરાને સામે છોકરીનું ટાઈમિંગ ખબર હોય કે આ ટાઈમે એનો મમ્મીનો ફોન યુઝ કરે છે, તો એ સામેથી કોલ કે મેસેજ કરતો હશે. પણ દોસ્તો, જેને વાત નથી કરવી તો એ બ્લોક પણ કરી શકે છે. તો આમાં એક વસ્તુ તો ક્લિયર દેખાય છે કે છોકરી છોકરા જેટલી જ જિમ્મેદાર હતી ગુનામાં, તો સજા તો બંનેને સરખી મળવી જોઈએ. પરંતુ દોસ્તો, સજા એક પક્ષને મળી છે, સચિનને. દોસ્તો, ઘટના અને એફઆરઆઈ વચ્ચે સત્તર દિવસની ગેપ છે. તો આમાં બે એંગલથી જોઈએ ને તો એવું આપણે એવું માનીએ કે કોઈ ઘટના એવી ઘટી નથી, ખોટો કેસ છે. અને એવું માનીએ ને કે સત્તર દિવસની અંદર એમણે વિચાર્યું માતા પિતાએ છોકરીને અને સચિનને સમજાવ્યો, પણ એ માન્યો નહીં, તો એમના જોડે તો એક બહુ મોટું હથિયાર હતું, પોસ્કો.
લગાવી દીધી. જો તમે એમ માનતા હો કે સચિન સાચો અને નિર્દોષ છે, તો તમે એના વિશે વિચારો કે જે ખાલી ગાડીમાં સાથે હતા સચિનના બે મિત્રો, એમના ઉપર પણ એવડી મોટી કલમો લાગી છે કે જે ગુનેગારને સજાઓ મળે ને એવડી એમને પણ સજાઓ મળવી જોઈએ. તો એમના વિશે કોણ વાત કરશે? આ જાણ્યા પછી મેં તો નક્કી કર્યું છે કે કોઈ વ્યક્તિ એને જીએફને મળવા જાય ને તો આપણે સાથે જવાનું જ નથી. આખી જિંદગી ચોરના વાદે ચણા ઉપાડતા મરી જઈએ. માની લો કે પેલો તો પોતાની જીએફને મળીને જલસા કરશે, તમારી સાથે તો પેલી કહેવત વાળું થશે, ખાયા પીયા કુછ નહીં, ગ્લાસ તોડા બારા આના. હવે કીર્તિ પટેલના હિસાબે છોકરાના પિતાએ હત્યા કરી કારણ કે એમનો છોકરો છૂટી જાય. હા, હું માની લઉં કે સચિનના પપ્પાએ હત્યા કરી છે એમના દીકરાને છોડાવવા માટે, કારણ કે એક માતા પિતા એમની દીકરી માટે પોસ્કો લગાવીને એમની દીકરીને છોડાવવાનો ટ્રાય કરી શકે છે, તો એક પિતા એમના છોકરાને છોડાવવા માટે આ પણ કરી શકે છે. પરંતુ આની બીજી સાઈડ પણ છે. એમનો દીકરો એમની વાત ના માન્યો અને આજે એવા કેસની અંદર જેલમાં છે જેનાથી સામાજિક રીતે બહુ ખરાબ રીતની બદનામી થવાની છે કે થઈ રહી છે. તો આનો લોડ સહન ના કરી શક્યા અને આત્મહત્યા કરી લીધી. તો હવે તમે એમ કહેશો કે સામેવાળાએ ખોટો કેસ ના કર્યો હોત ને તો સચિનના પપ્પાએ આત્મહત્યા ના કરવી પડી હોત. પરંતુ દોસ્તો, સચિનને વીસથી પચીસ વાર સમજાવવા છતાં એ નથી માન્યો ને તો સામેવાળાને કેસ કરવો પડ્યો, કારણ કે એમની નાબાલિક દીકરી હતી. તો એના સારા માટે એના મા બાપ વિચારવાના જ હતા અને વિચારશે. તમે તો યાર એવું જ કરો છો કે સામેવાળા જોડે લોડેડ ગન છે છતાં પણ સમજાવે છે કે બેટા સમજી જા, પણ તોય તમે ધોકો લઈને સામે જો છો તો સામેવાળો ગોળી જ મારે, મતલબ પોસ્કો જ મારે પછી. અને જે થયું ને એને એક્સેપ્ટ કરો અને ફ્યુચર ઉપર ધ્યાન આપો. અને સામેવાળો એમ કહેશે ને કે મેં ખોટો કેસ કર્યો છે ને મારી ભૂલ છે, છતાં પણ લોકો તમને એ જ નજરે જોશે જે નજરે અત્યારે જોઈ રહ્યા છે. હું તો કહું છું કે એનાથી ખરાબ નજરે જોશે, પછી તમારી મરજી. માની લે કે હું માનું છું કે દુનિયા માને છે કે તું સાચો છે, પણ હવે શું? કેસના હિસાબે તમે ઘણું બધું ખોઈ નાખ્યું છે, તમારી જોડે ખોવા માટે કશું નથી. તો તમને એવું લાગતું હશે કે આપણે સામેવાળાને પડે એટલો ખરાબ રીતે ખુલ્લો પાડીએ, પણ ભાઈ સામે છોકરીની જાત છે, એને મળી રહેશે. આપણે એ કેસથી તકલીફો તો છે જ, આ કોન્ટ્રોવર્સીથી વધારે આવશે. તમે તમારી જાતને નિર્દોષ સમજતા હો ને એ તમારી ભૂલ છે. એક નાબાલિક જોડે સંબંધ રાખો ને એ જ ગુનો છે. હું માનું છું કે પુરુષો માટે કોઈ કાયદાઓ નથી, તો તમારી સાથે ઘટના ઘટી છે, તમારી સાથે અન્યાય થયો છે ને, તો સરકાર ઉપર પ્રેશર બનાવો, કાયદાઓ સ્ત્રીઓના હળવા બનાવે અથવા પુરુષો માટે સારા કાયદાઓ બનાવે, પોતાને ડિફેન્સ કરે એવા માટે. પરંતુ આ તમે જે કરી રહ્યા છો એનાથી કંઈ નથી મળવાનું. બસ તમને એટલું જ કહીશ કે નાબાલિકને પ્રેમ કરવાથી તમને કંઈ નથી મળ્યું બદનામી સિવાય, અને આ બધું કરવાથી પણ તમને કંઈ નહીં મળે બદનામી સિવાય. ફાયદો એક થયો છે, છોકરાઓને ખબર તો પડી કે કોની સાથે સંબંધ રાખવા, કોના જોડે જવું, કોના જોડે ઉઠવું બેસવું. અને હા, નાબાલિકથી તો સો ફૂટ દૂર હારા.
આમાં હું ઘણું બધું બોલી શકતો હતો, પણ દોસ્તો આપણે કાયદા કાનૂનવાળી વાતોથી થોડાક દૂર રહીએ છીએ. તો
भाई साहब ये किस लाइन में आ गए आप?
કીર્તિ પટેલ આ વાતે સાચી છે કે તમે દીકરીના ભવિષ્ય માટે કરીને સામેવાળાના ભવિષ્યની પથારી ફેરવી નાખી. ગુનેગાર તો બંને જ હતા, તો સામેવાળાના ભવિષ્યની ચિંતા કેમ ના કરી? પણ દોસ્તો ગુજરાતમાં કહેવત છે કે જર જોરું અને જમીન કજિયાના છોરું, તો થઈ ગયો કજિયો. સ્ત્રી બાબતમાં ઘણી હળી કરવી નહીં, મારાથી વધારે તો કોણ જાણતું હશે. અને મારો પ્રકાશભાઈને એક સવાલ છે કે તમે સામેવાળાને વીસ વાર સમજાયો છતાં પણ સચિન અને તમારી દીકરી તમારા પત્નીના ફોનમાંથી કઈ રીતે વારંવાર વાત કરી શકે છે? મને ખબર પડી ગઈ હતી કે તમારી દીકરી અને સચિન બંને વાત કરે છે. તમે સચિનની વીસ વાર સમજાયો તો એનો મતલબ એમ જ થાય છે કે તમે વીસ વાર વાત કરતા તમારી દીકરીને પકડી હોય કે દસ વાર પકડી હોય, મતલબ તમને ખબર તો પડી જ ગઈ હતી કે તમારી દીકરી તમારી વાઈફના ફોનમાંથી વાત કરે છે, તો વારંવાર તમે તમારી દીકરીને ફોન કેમ આપતા હતા? બીજું બધું તો તેલ લેવા ગયો, પણ મને આ વાત ના સમજાણી કે પછી તમારી દીકરી ઉપર ખૂબ બધો વિશ્વાસ હતો એટલે વારંવાર ફોન આપી દેતા હતા. તો તમારા આટલા બધા વિશ્વાસના હિસાબે કોઈ ત્રીજા વ્યક્તિની જિંદગીની પથારી ફરી ગઈ. તો દોસ્તો તમે પણ કોમેન્ટની અંદર મને જણાવજો કે કેટલા કારણો હોઈ શકે કે વારંવાર ફોન કેમ આપવો પડ્યો આવી ઘટનાઓ ઘટી હોવા છતાં. અને હા, કોમેન્ટ કરી દેજો આ વિષયમાં. અને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે વિડીયો આપણે શોર્ટમાં પતાવી રહ્યા હતા. અને હા, નવા હો ને તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી રામ, જય હિન્દ.